તો જો અમે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ અને આ રીતે માતાજીના નામની સોનાવણી પણ નાખવામાં આવે છે. અને જો માતાજીના ભક્તો, માતાજીના સેવકો આપણાને જય ખોડલમાં જો એક તિલક પણ કરવામાં આવે છે.
વાગતી તીરે ખોડલ મારે ખમકારી, હે માં ખોડલ તું છો ખમકારી, માં અરજી સુણીને.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K Gohel અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K Gohel lifestyle. So welcome back to our new video. અને આજના વિડીયોમાં ખાસ કંઈક એવું છે કે આજે મારી જગત જનની માં ખોડલરાજનો જન્મદિવસ છે. સો આજે હું એક જગ્યા પર આવ્યો છું, એ જગ્યાનું નામ છે વડસર. એકચ્યુઅલી વડસર દર આઠમ પર, એટલે કે મહા મહિનાની આઠમ નોમમાં ત્યાં બહુ મોટો પ્રોગ્રામ હોય છે. મારા સાઢુભાઈ કે જે દિનેશ વાડોદરા, જે અહીંયા દર વખતે ખોડિયાર માના મંદિરે સેવા આપતા હોય છે, એમને દર વખતે મને બોલાવતા હોય છે, પણ કોઈ કારણોસર હું નહોતો આવી શકતો. પણ આ વખતે મા ખોડિયાર માને હુકમ થઈ ગયો છે, તો હું પૂરી ફેમિલી સાથે ખોડિયાર માના દર્શન કરવા માટે આવ્યો છું. અને એમાં બી સોનામાં સુગંધ એ પડી છે કે આજે છે ખોડિયાર જયંતિ. સો ચલો આપણે સૌ સાથે મળીને મા ખોડલરાજના દર્શન કરીએ અને મારા વિડીયોના માધ્યમથી આપને પણ હું ખોડિયાર માના દર્શન કરાવું. તો બોલો ખોડલ રાજની જય.
વેલેરિયાવી માં બાળને બચાવજે, વેલેરિયાવી માં બાળને બચાવજે, ખોડિયારમાં તું ખમકારે આવજે, માં ખોડિયારમાં તું ખમકારે આવજે.
અમે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ અને આ રીતે માતાજીના નામની સોનાવણી પણ નાખવામાં આવે છે. અને જો માતાજીના ભક્તો, માતાજીના સેવકો આપણાને જય ખોડલમાં જો એક તિલક પણ કરવામાં આવે છે. અને આ તરફમાં ખોડિયારમાં, આ તરફ છે ખોડિયારમાંનું મંદિર. સો ચલો તમને લઈ જાઉં મંદિર.
ચલો મિત્રો, હું તમને લઈ જાઉં જ્યાં ખોડિયારમાંનું મંદિર છે એ મંદિરના દર્શન કરવા માટે. પણ એ પહેલાં તમે જોઈ શકો છો આજુબાજુમાં જે કંઈ પણ શોભા કરવામાં આવી છે એ જ્યાં ખોડિયારમાંનું મંદિર છે એની આજુબાજુમાં શોભા કરવામાં આવેલી છે. અને આ છે એ મૂર્તિ. મન ખૂબ જ પ્રસન્ન થયું મા ખોડિયારમાંના દર્શન કરીને, અને એમાં પણ આજે ખોડિયાર જયંતિ છે.
સો જો ગાઈસ, હું તમને જેની વાત કરતો હતો મારા સાઢુભાઈ, એમને અહીંયા સેવા આપે છે, તો ચલો એમને મળીએ. જો આ છે મારા સાઢુભાઈ. કેમ છો, મજામાં? શું હાલે બાકી, શાંતિ? અને આ જો આ મારી સાડી છે.
મજામાં?
મોટા થઈ ગયા હે તમારો છોકરો.
આ મારા શાળાનો છોકરો છે ભાઈ, મજામાં?
હવ મજા.
અને જો આ મંદિર છે, એકચ્યુઅલી અંદર મંદિરની અંદર ફોટો વિડીયો અલાઉડ છે નહીં, એટલે અંદરથી જેટલું લેવાય એટલું લીધું છે. બાકી જો કંઈક અહીંયા પ્રાંગણ ખોડિયારમાંનું સારું એવું છે, પણ ફોટો વિડીયો અલાઉડ નથી, સો હું વધારે લઈ શકું એમ છું નહીં. જો ગાઈઝ, અમે હાલ બેઠા છીએ અને પાછળ તમે જોઈ શકો છો એ આ મંદિરના માતાજી છે, કંકુમા ને કંકુમા નામ છે. તો અમે વેઇટ કરીને બેઠા છીએ, એમના દર્શનનો લાભો મળે તો આ મારા સાટુભાઈ છે એમને લઈ જશે. જોઈએ. બાકી તમને મેં બતાવ્યું એમ કે જો આટલું મોટું પ્રાંગણ છે અહીંયા, બહુ જ ખરેખર બહુ સારું મંદિર છે અહીંયા. મતલબ કહેવાય ને સાક્ષાત માતાજી બિરાજતા હોય ને એવો માહોલ છે અહીંયા. તો જોઈએ માતાજીના દર્શનનો લાવો લઈએ, જો નસીબમાં હશે તો જરૂરથી અમે દર્શન કરીશું. હવે મંદિરથી રજા લઈએ અને ક્યાં જઈ રહ્યા છો બેન? માતાજીની પ્રસાદ લેવા. જો અમારા ત્રણેય ટીમ ભેગી થઈ ગઈ છે. શું કહો છો ભાઈ, કેવું લાગ્યું મંદિર તમને?
ગાઈઝ, બહુ જ મસ્ત હતું. એટલું સુંદર એ લોકોએ સજાવ્યું હતું ને, બહુ જ મસ્ત, ખતરનાક.
હે ને, બહુ જ જોરદાર મંદિર. અને માતાજીના દર્શન પણ કરવા ગયા, માતાજીએ દર્શન આપ્યા અને કહ્યું છે કે અડધો કલાક પછી તમે ફરીથી આવો, તો અડધો કલાક પછી માતાજીના દર્શન કરવા પણ જઈશું. જોઈએ લાવો મળે છે કે કેમ, કેમ કે લાઈન તો લાગી છે અહીંયા, પણ માતાજીના દર્શન કરીએ. અને જો અમારે આ છે ને એક આ મયાનો ટેણીયો છે, એ અમારા પેટ્રોલ લઈને ફરી રહ્યો છે. ઓય શું કરે છે એની સાથે? હે તું શું કરે છે? અહીંયા એક three D laser projection show પણ થાય છે. વર્ષની પાવન ધરા પર પ્રથમવાર માતાજીએ જે જે લોકોના કામ કર્યા છે એનો એક પાંચથી દસ મિનિટનો શો બતાવવામાં આવે છે. પણ અનલકી છીએ અમે કે એ શો ચાર વાગ્યા પછી ચાલુ થવાનો છે. જો થોડા લેટ આવતા તો એ શોનો પણ અમે લાવો લઈ શકતા હતા. એનીવે પણ છે અહીંયા એ શો થાય છે, જો તમે ક્યારે આવો ને ચાર વાગ્યા પછી જો આવતા હોય તો પ્લીઝ અહીંયા એકવાર જરૂરથી આ શો નિહાળજો. વાગી ગયા છે સાંજના ત્રણ, સોરી બપોરના ત્રણ, અને અમે લોકો બધા નીકળી રહ્યા છીએ મંદિરે દર્શન કરીને. અહીંયા મંદિર છે ત્યાં દર્શન કરવા માટે આવ્યા હતા. અને અહીંયા જો આખું પાર્કિંગ પ્લોટ છે. જો આ આપણા સ્વયંસેવકો છે, ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે. અને અહીંયા જો V K GOHEL LIFESTYLE, જો અહીંયા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટની અંદર આપણી ગાડી પાર્ક છે. તો જો આ બધા સ્વયંસેવકો છે, ખૂબ સારી એવી સેવા કરે છે અને લોકોને હેલ્પફુલ થાય છે. અને આ છે અમારી ટીમ. સો જો ગાઈસ, અમે બસ હવે અહીંયા મંદિરથી દર્શન કરીને નીકળી ગયા છે અને માત કી જય. અને ઘરેથી આપણે ભાઈ મયંકભાઈનો ફોન ચાલુ હતો પલકબેન પર. અને જો તમે, મારો પિંડીઓ થાકી ગયો છે તે ઊંઘી ગયો છે. અને આપણે ભાઈ ચેતનભાઈ પણ ગાડી લઈને છે, એમની આગળ છે. અને જો તમે, આ પાર્કિંગ પ્લોટ હતો, અહીંયા સામેની સાઈડમાં મંદિર છે. અને હવે અમે નીકળી રહ્યા છીએ. તમે જોઈ શકો છો સ્વયંસેવકો ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે, જેથી કરીને બધાને અડચણ ના પડે. અને જો
બસ આ મેઇન રસ્તો છે, અહીંથી આગળ જઈશું એટલે ખાતરેજ આવશે અને ખાતરેજથી સીધા આપણે બોપલ. સો ચલો તમે બનાવી રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવવાની છે. હજુ ઘણું બધું બાકી છે, તો મળું તમને ઘરે જઈને. આ મેઇન ગેટ છે, કે કે બી ગ્રુપ છે. ખોડિયારમાં આપની મનોકામના પૂર્ણ કરે એવું કરીને અહીંયા વડસરની અંદર જ આવેલું છે. અને જો ગઈકાલે સારો એવો મોટો પ્રોગ્રામ પણ થયો છે ને આ મેઇન રોડ છે, તમને હું બતાવી રહ્યો છું એ. સો જો ટાઈમ હોય તો જરૂરથી તમે એકવાર અહીંયા દર્શનનો લાવો લેવા પધારજો, કેમ કે દર વર્ષે અહીંયા આ માતાજીનો જે પ્રસંગ છે એને સારી રીતે ઉજવવામાં આવતો હોય છે. તો ચલો હવે વધારે ટાઈમ ના બગાડતા પહોંચીએ આપણે ઘરે. આ છે ખાતરજ ચોકડી. આજે તમે જોઈ શકો છો રાઈટ સાઈડ જાય છે એ કલોલ જાય છે ને આજે લેફ્ટ સાઈડ જાય છે એ આપણા રાંચડા થઈને બોપલ, અને સીધું તો તમને ખબર છે એ જાય છે થોર. તો ચલો પહોંચીએ જલ્દીથી.
Two hours later.
જો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત અને અત્યારે હું અને મોટા પપ્પા જઈ રહ્યા છીએ કેક લેવા, કારણ કે આજે છે ખોડિયાર જયંતિ, તમને ખબર જ હશે. અને અમે હર વખતે આ રીતે ખોડિયાર માનો જન્મદિવસ દિવસ ઉજવીએ જ છીએ અને આ વખતે પણ અમે કેક લાવીને ઉજવીએ ઉજવવાના છીએ. તો તમારે કંઈ કહેવું?
હા, તો જેમ દર્શને તમને કહ્યું એ રીતે વાત એની સાચી છે અને તમને બધાને પણ ખબર હશે, જૂના બ્લોગ પણ આપણા પડ્યા છે કે દર ખોડિયાર જયંતિ પર અમે ખોડિયાર માના જન્મદિવસ નિમિત્તે એક નાનકડો કેક લાવીને ખોડિયાર માનો જન્મદિવસ સેલિબ્રેટ કરીએ છીએ. સો આજે પણ અમે એ કરી રહ્યા છીએ, બસ વધારે નહીં પણ નાના ભાઈને બોલાવે છે, પછી એક મારા ફ્રેન્ડ રહે છે ચીનુભાઈ, પછી એક મારા ફ્રેન્ડ બીજા રહે છે પ્રવીણભાઈ. પણ પ્રવીણભાઈ આજે વરાણા ગયા છે ખોડિયાર માના દર્શન કરવા માટે, સો એમને અવેલેબલ છે નહીં, પણ ચીનુભાઈનું ફેમિલી પણ આવવાનું છે. તો બધા સાથે મળીને ખોડિયાર માનો જન્મદિવસ સેલિબ્રેટ કરીશું. તમે બન્યા રહો. કેકનો ઓર્ડર આપી રાખેલો છે મયંકભાઈએ. મયંકભાઈ એકચ્યુઅલી છે બહાર મેરેજમાં, પણ એને ઓર્ડર આપી દીધો છે, તો એનો ફોન આવ્યો કે પપ્પા કેક બની ગયો છે, તમે જઈને કેક લઈ આવો. સો ચલો કેક લઈ આવીએ. તો જુઓ ગાઈઝ, આ છે અમારા ઘુમા ગામના ખોડિયારમાં સારું મેળા જેવું છે. દર્શન કરવાની ઈચ્છા હતી પણ હવે ઘરે પણ બધું સેલિબ્રેશનની તૈયારી ચાલી રહી છે, તો આજે દર્શન કરવા ત્યાં નહીં જઈ શકીએ. એમાં ઘુમાવાળી ખોડિયારમાં રક્ષા કરજો બધાની.
ફાઇનલી ગાઈઝ, અત્યારે હવે અમે કેકડીમાં કેક લેવા પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો, મોટા પપ્પા અંદર જાય છે અને આ છે કેકડી. તો ચલો અંદર જઈએ, આપણો કેક તૈયાર જ છે, તો ચલો.
સો ફાઇનલી ગાઈઝ, હું આવ્યો હતો, તમે જોઈ શકો છો કબીર એન્કલવ, અને ફુલહાર લેવા માટે આવ્યો હતો. પણ સદનસીબે કે ખોડિયારમાંની દયા હશે, જેમ હું ખોડિયારમાંનો પરમ ભક્ત છું એમ અમારા જ એરિયાના એક બીજા પરમ ભક્ત ખોડિયારમાંના કે જે સુરજ ભુવાજી, જો મને સુરજ ભુવાજી મળી ગયા છે.
તો બધાને જય ખોડિયારમાં. તો આજે આપણી ખોડિયાર જયંતિ છે, તો બધાએ એક જ પ્રે કરજો કે ઘરમાં સુખ રહે, શાંતિ રહે, ઘરમાં એ મારી ખોડિયાર તમને સમૃદ્ધિ આપે એવી પ્રે કરજો. અને મારી ખોડિયાર જો માગજો મારા ભાઈ, આવતી આઠમે મારી ખોડિયાર તમને આપી દેશે, એમાં ભૂલ નહીં મારા ભાઈ.
બોલો ખોડિયાર માત કી જય.
માતની જય.
બોલો ખોડિયાર માત કી જય.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની લીલી રાખો આડી વાડી, નિરખીએ માં દાડી દા ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની ખોડ માં ખોડલ તારી આરતી. પેલી આરતી માટેલ ધામ, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની તુને જાણે ગઢ જૂનાણે તુને ભાળી, હે રાજપરા વાળી રે, ચાર ચાર માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ તારી આરતી. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની ખોડલ માની આરતી. રાજપરામાં રાજ તારા.
Birthday to you, happy birthday ખોડલમાં, happy બર્થડે ડિયર ખોડલમાં.
અને એમાંય મારી ખોડલમાનો બર્થડે હોય અને ત્રિશુળ sound અમારા ભૂમિબેન પટેલ ગવડાવતા હોય અને મારા વિપુલ સુસરાને ગાવું હોય. ગયો હૈયે ગણો હે. જય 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 ખોડલમાં ગળધરે ગાડીઓની કરાઈ દો બ્રેક. રાજ પર રાજા ઉસે કોઈ થાતા ના રે લેટ. મારી ખોડલ માનો બર્થડે માટેલ માં કાપો કે. ઓ થઈ જાવ તૈયાર, ના થાતા કોઈ લેટ. મેલડી મોગલ ખોડલ હારું લાવે કોઈ બેટ. મારી ખોડલ માનો બર્થડે રોહી સાડા. ઓ મહામહિનાની સુદ આઠમના દાડે અવસર આયો મા ચારણના દ્વારે. ઓ ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે. ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે. અરે મારી ખોડલ માનો બર્થડે કાગવડમાં કાપો કે. ઓ લાવશે પરલોકના દેવ રે. હો મેલડી મો મહિને સદી સીટુ આવે સાથ રે. બર્થડે ઉજવશે મારી ખોડલ માના કાજ રે. એ જય બોલો જય ભાવતી ખમકારી ખોડિયારની, ખમકારી ખોડિયારની, મારી ખોડલ રે માં. હે બાર બાર મહિને આવે એક શુભ દાડો, ભૂમિ બેન કહે મને એ જ દાડો વાલો, જે દાડે ખોડલ માનો બર્થડે ઉજવાતો. હે મારી ખોડલ માનો બર્થડે.
तेरे बिना भी क्या जीना, तेरे बिना भी क्या जीना। फूलों की गलियों में, सपनों की गलियों में, तेरे बिना कुछ कहीं ना, तेरे बिना भी क्या जीना।
हर धड़कन में प्यास तेरी, सांसों में तेरी खुशबू है। इस धरती से उस अंबर तक मेरी नजर में तू ही तू है। प्यार ये टूटे ना, प्यार ये टूटे ना, तुमसे रूठे ना, साथ ये टूटे कभी ना। तेरे बिना भी क्या जीना।
ये कैसे सपने हैं, बेगाने होकर भी क्यों लगते अपने हैं। मैं सोचते रहता हूँ हर पल।
તમે જ્યારે સિંગિંગ કરતા હોય એવું લાગો.
आजा तेरा आंचल ये प्यार से मैं भर दूं, प्यार से मैं भर दूं, खुशियाँ जहां की तुझको नजर कर दूं, तुझको नजर कर दूं, तू ही मेरा जीवन।
મને આવડતું નહીં, પણ તમારી હારે ટ્રાય ખરેખર મને હા Thank you so much guys. Palak અને ધરુભાઈ ખૂબ એન્ટરટેન કર્યા અમને અને અમે પણ એન્જોય કર્યો. પણ હવે પછીનું સોંગ જે લઈને આવે છે એ આપણા ચીનુભાઈ રાજપૂત. એમની દિલથી ખ્વાહિશ છે કે એમને કયું છે ભાઈ સોંગ તમારું?
દોસ્તાના પિક્ચર.
દોસ્તાના મૂવીનું એમને એક સોંગ ગાવું છે. સો ચલો આપણે બધા સાથે મળીને ચીનુભાઈ રાજપૂતના સ્વરમાં આ સોંગને એન્જોય કરીએ. મૂવી દોસ્તાના.
हमारा भले चाहे दुश्मन जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा, सलामत रहे दोस्ताना हमारा, भले चाहे दुश्मन जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा।
वो ख्वाबों के दिन, वो किताबों के दिन, वो ख्वाबों के दिन,
આપણે આજ ગાવું, આજે આ લોકો છે ગાવું.
આપણો પાત્રો અવાજ નહીં મજા આવે.
सवालों की रातें, जवाबों के दिन, कई साल हमने गुजारे यहाँ, यही साथ खेले हुए हम जवां,
એને કઈ તોડ નાખ. ચાહું મેં યાના ગાશું, ચાહું મેં યાના.
અરે ના, મને એ ઓલા વખતે કેટલું મસ્ત ગાયું.
તો હારું તો ગાયું તું.
એ નહીં,
તો
બીજું કોણ, બીજું કોણ?
હા,
મારા પૈકી જાની
તેરી મેરી કહાની
હા, બસ.
દેખો ના કેસી. બડી માં મારો અવાજ નહીં હારો આવતો.
આ લાઈન જોરદાર છે જે હવે આવશે.
અરે ચાહું મેં યાના કરે મસ્ત. તો
કોઈ બીજું ગોત ને. એ કા
नहीं और
कोई ठिकाना
आने की खुशी और दिल उदास है, दूर हम हुए तो क्या,
હે એ નિધિ
दिल तो दिल के पास है। तू कल चला जाएगा तो मैं क्या करूँगा, तू कल चला जाएगा तो मैं क्या करूँगा, तू याद बहुत आएगा तो मैं क्या करूँगा,
તું કલ એ આ જો
तेरी याद को
હા
तेरी याद को कहीं दूर छोड़ आऊं मैं, इस कदर मिला मुझे तुझको भूल जाऊं मैं, इस कदर मिला मुझे तुझको भूल जाऊं मैं, तुझको भूल जाऊं मैं।
होश मगर
आएगा तो मैं क्या करूँगा, होश मगर आएगा तो मैं क्या करूँगा, तू याद बहुत आएगा तो मैं क्या करूँगा, तू कल चला जाएगा।
अरे जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ।
जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ। जी चाहे जब हमको आवाज दो, हम हैं वहीं, हम थे जहाँ, अपने यहीं दोनों जहाँ, इसके सिवा जाना कहाँ।
તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો વાગી ગયા છે રાતના દસ અને અમે આજે આખો દિવસ ખૂબ એન્જોય કર્યો, કેમ કે માં ખોડલરાજનો જન્મદિવસ હતો. તો જન્મદિવસ નિમિત્તે બધા જ સાથે મળીને અમે વડસર દર્શન કરવા ગયા. બીજા તમે જોયું એમ આગળની ક્લિપમાં ભુવાજી મળ્યા. એવા એના સિવાય તમે જો મારા ફ્રેન્ડ ચીનુભાઈ એમની ફૂલ ફેમિલી સાથે આવ્યા હતા અને તમે જોયું એમ અત્યારે કે માં ખોડલરાજનો અમે બર્થડે સેલિબ્રેટ કર્યો. સો ખૂબ મજા આવી. સો આજના વિડીયોમાં બસ આટલું. I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. સો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.